Audio Jungle.
જ્યોત્સનાબેન, જ્યોત્સનાબેન ગણપતભાઈનું સ્વાગત કરશે.
મળે, બીજી રીતના આપણને ફાયદો કરાવે તેના માટેના પૈસા હતા, તે પેલા મોટા લોકો ખાઈ ગયા હતા અને તે લોકોના નામ બહાર પાડ્યું તો તે લોકો જેલમાં પણ ગયા પણ છૂટી ગયા. અને ચૈતરભાઈએ આ વાત બહાર પાડી તો તેના માટે તેને એસી દિવસ સુધી જેલમાં મૂકી દીધો. આપણા માટે આવા લડતા
મેં એવું સાંભળ્યું હતું કે ગામડામાં આઠ સાડા આઠ થાય એટલે બધા ખાઈને સૂઈ જતા હોય, પણ તમે જે અત્યારે અમારા માટે અહીંયા આટલા વાગે આવ્યા છો, તમારા પોતાના માટે એકવાર જોડિયા જોરદાર તાળીઓ મારતી હોય.
આવું આવું ખાવા માંડો તમે, ખાવા માંડો, આવું ખાવા માંડો આવું.
બીજું, જયુભાઈએ જે અમારા માટે અહીંયા પ્રોગ્રામ ગોઠવ્યો છે, તો જયુભાઈ માટે જોરદાર તાળીઓ અને જયુભાઈનો ફૂલના ગુચ્છ. ગામના ઉત્સાહી યુવક છે જયુભાઈ. Thank you Jayubhai, તમારો ખૂબ ખૂબ આભાર. તમે હોય કે અમે પણ ભારતીય જનતા પાર્ટીને વોટ આપીને જીતાડીને સરકાર બનાવતા હોઈએ છીએ, પરંતુ એમની સરકાર બનાવવાથી આપણને શું ફાયદો થયો? સારા રસ્તા મળ્યા છે તમને? રોડ શોધવો પડે છે. એકવાર એક વિડીયો આવ્યો હતો કે એક એલિયન ચાલતું હતું અને એ ખાડાવાળા રસ્તાના કારણે ચંદ્ર પર ચાલતું હોય ને એવું લાગ્યું. થોડી વાર રહીને ત્યાં રિક્ષા પસાર થઈ ત્યારે ખબર પડી કે આ તો આપણા ઇન્ડિયાના વલસાડના રોડ છે. તો રોડ આપણા એટલા બધા ખરાબ થઈ ગયા છે, તો શું હવે ખરાબ રસ્તા માટે આપણે ભારતીય જનતા પાર્ટીને વોટ આપીને જીતાડીએ ને? ત્યારબાદ આપણું જે હક છે શિક્ષણ, તો શિક્ષણ આપણને મુફ્ત મળવું જોઈએ. પરંતુ અત્યારે પહેલાના સમયમાં જે શાળાઓ ચાલતી હતી એ શાળાઓ અને અત્યારની શાળાઓમાં તમે જોઈ શકો છો, શિક્ષણનું વ્યાપારીકરણ કરી નાખ્યું છે. કોઈ પણ સ્કૂલ હોય તો ગુજરાતી સ્કૂલ હશે તેને બંધ કરવાના માટે ગમે તેવા પ્રયાસો કરીને સરકાર ગુજરાતી સ્કૂલો બંધ કરી દેતી હોય છે. પરંતુ પ્રાઇવેટ સ્કૂલ કેવી ધમધમ ચાલે છે, એમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હોય છે, ત્યારે આપણી ગુજરાતી સ્કૂલની વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હોય. મહત્વનો મુદ્દો એ છે કે આપણા બાળકો જે આપણે આ લોકો સ્કૂલને ખરાબ કરી રહ્યા છે. દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે ત્યાંની ગણેલા એજ્યુકેટેડ હતા ને એમને ખબર હતી કે આપણું આ બાળકો જે છે એ આપણું આવનાર ભવિષ્ય છે ને એ લોકોને.
બોલીએ ને તો થાય સાંભળે કોઈ, બરાબર ને? નમસ્કાર.
હા, તો આપણી પોતાની રજૂઆત બી આપણે નહીં કરી શકીએ તો પછી આ જ પરિસ્થિતિ થવાની છે, બરાબર ને? જય આદિવાસી, જય આદિવાસી. બધા આદિવાસી જ છે ને, તો આપણે બધા પ્રોબ્લેમ આપણને ખબર છે ને. તો પહેલા તો તમને ધન્યવાદ કરું, કેમ કે કોઈ પાસે સમય નથી અત્યારે. છે બધા પાસે? મોંઘવારી એટલી બધી વધી ગઈ છે કે સમય મળતો નથી. એક ખૂટે ને એક બીજું કરું, બીજું કરું ને ત્રીજું કરીએ, આ પરિસ્થિતિ થઈ ગયેલી છે અત્યારે. તો આ લોકો સાથે બેસીને ચર્ચા કરીએ તો તો જ થાય ને. તો ક્યારેક ઇલેક્શન આવે ત્યારે વોટ એક એવી વસ્તુ છે કે અઢાર વર્ષની ઉપર આપણે થયા ત્યારે આપણે વોટ નાખીએ ને ત્યારે આપણા દિલની વાત સાચી નીકળે. ત્યાં વગર તો મેરેજ કરીએ ને તમે મા બાપ એમ કહે કે અહીંયા આપણે મેરેજ નથી કરવા તો નહીં થઈ શકે, પણ વોટ એક નાખીએ તો પરિવર્તનમાં આપણે જઈ શકીએ, થઈ શકે ને. તો બધા પ્રશ્ન એટલા બધા છે આપણી અહીંયા કે સમાજની અંદર નોકરીના પ્રશ્ન, મોંઘવારીના પ્રશ્ન, ખૂબ બધું આવી રહ્યું છે. એટલા માટે આમ આદમી પાર્ટી કેમ? તો અમે પણ પહેલા સંગઠન બનાવ્યું, આપણા બધા પ્રશ્ન લઈને પેલા ધારાસભ્યો પાસે જઈએ, સંસદ પાસે જઈએ, ત્યારે કોઈ સાંભળતું નહીં હતું. એટલે પછી વિચાર્યું કે પાર્ટીમાં તો જવું પડે, તો કઈ પાર્ટીમાં જવું પડે? પેલી પાર્ટીઓમાં જઈએ તો એ લોકો કહે તેવું કરીએ તો જ આપણને આગળ ચાન્સ આપે, ને એ લોકો કહે તેટલું જ બોલવાનું, નહીં તો નહીં બોલવાનું. કેમ કે આપણા પ્રશ્ન લઈને અત્યાર સુધીમાં કોઈ પણ ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આપણો વિસ્તાર આદિવાસી વિસ્તાર છે, એટલે ચૂંટાવાનો તો એસટી આદિવાસી જ ચૂંટાવાનો છે. સાંસદ હોય કે વિધાનસભામાં જતો એમએલએ હોય એ જ ચૂંટાય ને. પણ બીજા ઉપર રાજ કરેલા છે, એ લોકોને બોલવા નહીં દે, ટિકિટ તમને નહીં મળે. તો જે બધા પ્રશ્નો ઉપસ્થિત છે, રસ્તાના છે કે બીજા છે, તો કોઈ બોલતા છે અત્યારે? એ જ રસ્તા પર એ લોકો ચક્કર મારેલા છે, પણ એ પ્રશ્ન કોઈ દિવસ ઉપાડતા નથી. ઉપાડે છે? સ્કોલરશીપ બંધ થઈ જાય સમયમાં આવી રહેલા છે, આવી રહેલી છે ને. તો પાણી પહેલા પાળ બાંધવી પડે કે નહીં બાંધવી પડે? તો આપણા એના ભણેલા ગણેલા યુવાનો, લેડીસો બોલી શકે, આપણા સમાજની વાત કરી શકે, તેવાને આપણે આગળ લઈ જવાનું છે. પેલા લોકો તો એવું કંઈ કરતા નથી, કેમ કે મોટા મોટા ઉદ્યોગપતિઓ, મોટા મોટા કોન્ટ્રાક્ટરો રસ્તાઓ એ લોકો જ બનાવે છે ને. આપણાથી કંઈ રસ્તો બનાવવા માટે આપણાથી પાસે એટલા પૈસા છે, કેમ કે એ લોકો ડિપોઝિટ મુકાવતા છે, તે આપણી પાસે એવું નથી. અને જ્યારે આપણે આગળ વધવા માંડીએ, નોકરી માટે જઈએ, આપણે બહેનો કરી શકે તે જ કરી શકે, બીજું કોઈ કરી શકવાનું નથી. એટલા માટે અમે લોકો નીકળ્યા છે તમારા જાગૃતિ લાવવા માટે નીકળ્યા છે, નથી કે રાજકારણ કરવા માટે. જાગૃતિ લાવવા માટે ને જાગૃત આપણે થવાનું છે. તો કેવું કરવાનું છે? તો અમે લોકો એ વિચારેલા છે કે જ્યારે રસ્તો બને ત્યારે આ લોકો શું કરતા હતા, એ લોકોને વોટ આપે, એ લોકોના સાથે રહેલા હોય તે લોકોનો જ રસ્તો બને, બીજાનો બને નહીં. પણ અમે એવું કહેવા માંગીએ છીએ કે આપણે જે રસ્તો બનાવી રહેલા છે તો જે રસ્તો આપણે માંદા પડીએ હોસ્પિટલમાં જવું પડે ને, જવું પડે ને હોસ્પિટલમાં, તો તે રસ્તો પહેલો જોઈએ. કેમ કે હોસ્પિટલમાં જઈએ ત્યારે એમ કહે કે પાંચ મિનિટ લેટ પડ્યા ને તો આ માણસ જીવી જતે, તો એ માણસ જીવી જતે તો સારું થતે. કેમ કે પાંચ વ્યક્તિને પોષણ કરે છે, તો તે રસ્તો પહેલો બનાવવાનો છે. બીજો રસ્તો કયો બનાવવાનો છે કે બાળકો આપણે છે તે રસ્તો પહેલા બનાવવાનો છે કે બાળકોનું શિક્ષણ, શિક્ષણ હશે તો બધું જ થશે. શિક્ષણ હશે તો આપણું આરોગ્ય કેવી રીતના સાચવવાનું એ આપણને ખ્યાલ આવશે. કેમ કે આપણે બે પાંચ રોટલા ખાઈ લીધા અને પેટ ભરાય છે, વિટામિન્સથી ચાલે છે. રસ્તા ખરાબ છે, એક્સિડન્ટ થાય તમારે જેવા કે તમારે જેવા કંઈક ફોન કરીએ કે ભાઈ કોઈની જરૂર છે, હાજર કરાવવું પડે કે નહીં? પહેલા વડીલો શું કરતા કે ઘરે પાણી ભરતા ભરતા કે આમ તેમ કરતા ડિલિવરી સારી રીતે થઈ જતી હતી. અત્યારે તમારે વીસ થી પચીસ હજાર રૂપિયા ખર્ચો થાય છે, થાય છે કે નથી થતો? તો આપણે પહેલા સારા સુધરવું પડે. એટલે એ કંઈક વાતો સાંભળી પર લઈને જન્મે. આ પરિસ્થિતિ આવી થોડા જ વર્ષોની અંદર આપણો દેશ પાયમાલ થઈ જવાની પરિસ્થિતિમાં આવે છે. તમે જોઈ રહેલા છે કે બધી જગ્યાએ આસામ હોય, ઝારખંડ હોય, છત્તીસગઢ હોય, પ્રશ્ન છે કે સિંગફળી મગફળીનો પ્રશ્ન છે, તો જોઈતું તમને વળતર મળતું નથી. જે ભાવ હોવો જોઈએ તે મળતો નથી. કે તમે એટલી બધી મહેનત કરો અને કંઈ મળતું નથી. તમે આપણા એને જ વિચાર કરો ને, તમે ભાત રોપો છો તો તમારો ભાવ કે ભણ્યા છે તેટલું વળતર આપતા છે? નથી આપતા. એટલે પરિસ્થિતિ બહુ ગંભીર આવી રહેશે. જો હજુ પણ આપણે નહીં જાગીએ આવે તો આપણા પાકો સારા નહીં થાય. તે ખોરાક આપણે ખાઈએ, કંપની આવે એટલે પાણી અંદર ઉતારી દે કેમિકલ વાળું, એટલે લાલ પાણી નીકળે કેમિકલ વાળું, એટલે આપણે તે પીએ એટલે આપણું શરીર બગડે. એટલે છે કે તમારા પહેરવેશ કયો, જે વડીલો પહેરતા ને એ પહેરવેશ આપણને ખબર હોવી જોઈએ. એ પુષ્ય વસ્ત્રમાં સુરતમાં બી ઓફિસ બની ગઈ.